પ્રશ્ન નંબર ચૌદ છે કે એક મિશ્રણમાં ત્રણ મોલ એચ ટુ છે, દસ મોલ He છે, તો એચ ટુની મોલાલિટી. તો મોલાલિટી એટલે શું થાય ભાઈ? એચ ટુની છે ને, તો એચ ટુના મોલ અને દ્રાવક કોણ છે? He. જુઓ તમે He, તો એચઈનું દળ કેમાં? કિલોગ્રામમાં. તો મોલ તો આપ્યા છે એચ ટુના, કેટલા છે? ત્રણ, પણ આ દળ નથી આપ્યું. તો mole of H E is equal to દસ, તો weight of H E upon molar weight of H E is equal to દસ. તો વેટ ઓફ He તો દસ અને મોલર વેટ He હિલિયમનો કેટલો થાય? ચાર, મતલબ કે ચાલીસ ગ્રામ છે. જો ચાલીસ ગ્રામ હોય તો એને લીટર કિલોગ્રામમાં કન્વર્ટ કરવા માટે અંશમાં મૂકી દઈશું હજાર, બરાબર? તો તમે વિચારો, જીરો જીરો કેન્સલ, છેદ ઉડાડશો એટલે જવાબ આવવાનો છે તમારો પંચોતેર, બરાબર? તો તમે કહેશો સર કઈ રીતના છેદ ઉડાડશું એ પણ કહી દો. અરે ભાઈ કાંઈ વાંધો નહીં, બરાબર? તો એ પણ હું તમને કહી દઉં. આને કાઢી નાખીએ, અહીંયા મૂકી દઈએ હજી એક જીરો, બરાબર? ચાલો, તો આ કેન્સલ, આ કેન્સલ, આ કેટલા થઈ ગયા? પચીસો, પચીસ ચોક સો, પચીસ તેરી પંચોતેર. તો ઓપ્શન નંબર ત્રણ પંચોતેર તમારો આવે છે જવાબ.